Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલના પાંચ હાટડી બજાર ખાતે આવેલા વાણંદવાસની બાજુમાં હનુમાનજી મંદિર ખાતે જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કલોલના પાંચ હાટડી બજારમાં વાણંદવાસ પાસે આવેલા હનુમાનજી મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની બજરંગબલી યુવક મંડળ દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મધ્યરાત્રિએ મહાઆરતીનું આયોજન કરાયું, જેમાં સૌ ભક્તોએ આરતીનો લાભ લીધો અને મંદિર ટ્રસ્ટના સભ્યો તથા બજરંગબલી યુવક મંડળ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. હનુમાન મંદિરની આજુબાજુમાં વાણંદવાસ તેમજ પાંચ હાટડી બજારની આસપાસ વિસ્તારના લોકોએ સાથે મળી કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરી. વેશભૂષા અને મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કૃષ્ણ જન્મોત્સવમાં આજુબાજુ રહીશોના તમામ લોકો મોટી સંખ્યામાં દર્શન કરવાનો લાભ લીધો હતો. જ્યારે આ મટકી ફોડ કાર્યક્રમમાં વેશભૂષામાં મહાદેવ, ગણેશજી, મામા કંસની સાથે વિષ્ણુ ભગવાન, કૃષ્ણ, વામનદેવ, ગરુડદેવ, મત્સ્ય અવતાર જેવા વિષ્ણુ ભગવાનના અવતારોને બખૂબી દર્શાવ્યા હતા. મહાદેવ તેમજ વિષ્ણુ ભગવાન અને કૃષ્ણ ભગવાનની ધમાકેદાર એન્ટ્રી સાથે દરેક વેશભૂષાને દર્શાવનાર યુવાનોને રહીશોએ આવકાર્યા હતા. જ્યારે તેઓ મટકી ફોડ જગ્યા પર આવ્યા ત્યારે દરેક તેમને બે હાથ જોડી વંદન કર્યા. જ્યારે રાત્રિના 12ના સમયે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને મટકી ફોડ કરી મનાવ્યો હતો. જસોદાના જાયા એવા કૃષ્ણએ પોતાની ટોળકી સાથે મટકી ફોડનું બખૂબી પ્રદર્શન કરી જન્માષ્ટમી ઉજવી. આવનાર બહેનો તેમજ તમામ લોકોએ કૃષ્ણ ભગવાનના જય જયકાર સાથે જય રણછોડ, માખણ ચોર, નંદ ઘેર આનંદ ભાયો, જય કનૈયા લાલ કી અને ભગવાન શ્રી કૃષ્ણના જય જયકાર સાથે ભજન સત્સંગ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો. Bureau report, Sanjay Nayak, Kalol.